તો આજે આપણે બનાવશું ગલકાનું શાક. સૌપ્રથમ મેં લીધા છે ધાણા, ટમેટું, સેવ, કાંદો અને ગલકું. એ લીધા બાદ આપણે એમને કટ કરી લઈશું. કટ કર્યા બાદ ટમેટાની અંદર આપણે ઉમેરશું કાંદા. કાંદા ઉમેર્યા બાદ આપણે ઉમેરશું તેમાં સેવનો ભૂકો અને સેવનો ભૂકો ઉમેર્યા બાદ આપણે અંદર નાખીશું આદુ લસણની પેસ્ટ અને એ ઉમેર્યા બાદ આપણે નાખશું એમાં લાલ મરચું પાવડર એક ચમચી, એક ચમચી નાખશું આપણે ધાણા જીરું પાવડર અને એક ચમચી ઉમેરશું આપણે હળદર. હળદર ઉમેર્યા બાદ આપણે લઈશું સ્વાદ પ્રમાણે મીઠું અને મીઠું નાખ્યા બાદ થોડો અમથો ગોળ નાખશું અને ગોળ નાખ્યા બાદ કાપેલી કોથમીર અંદર એડ કરી દઈશું. એડ કર્યા બાદ આપણે સારી રીતે આ બધો મસાલો મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરીને આપણે બધા જ ગલકામાં ભરવાનો છે. મેં પહેલેથી જ બધા ગલકા કટ કરીને આવા નાના નાના ટુકડા કરી લીધા હતા અને વચ્ચે કટ લગાવી દીધો હતો અને આવી રીતે બધો મસાલો આપણે ભરી લેવાનો છે. અને મસાલો ભર્યા બાદ આપણે, હું હંમેશા કડાઈમાં શાક બનાવું છું, પણ આજે લેટ થઈ ગયું છે રસોઈમાં, એટલે હું કુકરમાં બનાવીશ. સૌપ્રથમ આપણે કુકરમાં તેલ ગરમ કરી લઈશું અને ગરમ કર્યા બાદ એમાં થોડી હિંગ નાખીને આપણે આ ગલકાના ટુકડા જે છે આપણે અંદર તળવા થોડીવાર મૂકી દઈશું. થોડા તળાઈ જાય એટલે આપણે એને મિક્સ કરી જે બાકીનો જે મસાલો છે આપણે અંદર એડ કરી દઈશું અને એડ કર્યા બાદ આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે અંદર એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. એક ગ્લાસ પાણી ઉમેરીને આપણે એને મિક્સ કરીને કુકર બંધ કરી દઈશું. તો આ છે રેડી આપણું ગલકાનું શાક, ભાખરી અને પાપડ. ખબર તમે ઘરે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. Thank you for watching my channel.